ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે ગીતા અધ્યાય 14મો, જે ત્રણ ગુણોવાળી આ પ્રકૃતિ તે માયા છે, તે તમો ગુણની વૃદ્ધિમાં જેનું મૃત્યુ થાય છે તે પશુ પંક્ષીમાં જન્મે છે. તો તમોગુણી આહાર છોડી દો, રજોગુણીથી રોગ થાય છે અને સતોગુણી આહાર લો. હવે આપણે ગીતા અધ્યાય 14 શ્લોક પહેલો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે અર્જુન, સર્વ જ્ઞાનોમાં જે ઉત્તમ જ્ઞાન છે, જેને જાણીને મુનિજનો અહીંથી આ સંસારથી મુક્ત થઈ પરમ સિદ્ધિને પામ્યા છે, તે જ્ઞાન હું તને ફરીથી કહીશ. શ્લોક બીજો. આ જ્ઞાનનો આશ્રય લેવાથી જેઓ મારા સ્વરૂપને પામ્યા છે તેઓ સંસારની ઉત્પત્તિ વખતે પણ જન્મ પામતા નથી અને પ્રલયકાળે તેમને કશી વ્યાકુળતા પણ થતી નથી. હે અર્જુન, મારી અવ્યક્ત બ્રહ્મરૂપ પ્રકૃતિ સર્વભૂતોની યોનિ ઉત્પત્તિ સ્થાન છે. તેમાં હું ચેતનાના અંશરૂપ ગર્ભ મૂકું છું, તેનાથી સર્વભૂતોની ઉત્પત્તિ થાય છે. હવે શ્લોક ચોથો. હે અર્જુન, સર્વ યોનિઓમાં જે શરીરો ઉત્પાદન થાય છે તેઓની ઉત્પત્તિમાં માતાના થાને મહદુ બ્રહ્મ એટલે કે મારી મૂળ પ્રકૃતિ છે અને હું તેમાં ચેતનાના અંશરૂપ બીજ સ્થાપન કરનાર સર્વનો પિતા છું. શ્લોક પાંચમો. હે અર્જુન, પ્રકૃતિથી ઉત્પાદન થતા સત્વ, રજસ અને તમસ એ ત્રણેય ગુણો અવિનાશી જીવાત્માને દેહમાં બાંધે છે. શ્લોક છઠ્ઠો. હે અર્જુન, તેમાં સત્વગુણ નિર્મળ હોવાથી બુદ્ધિનો પ્રકાશ કરનાર અને દોષરહિત છે, પણ તે સુખ તથા જ્ઞાનમાં આસક્તિ ઉપજાવી જીવને બંધન કરે છે. બંધન તો એ કરે છે સતોગુણીએ. હે અર્જુન, રાગરૂપ રજોગુણ તૃષ્ણા અને આસક્તિથી ઉત્પાદન થાય છે અને તે જીવાત્માને કર્મોની સાથે બાંધે છે. રજોગુણ કર્મમાં બાંધે છે. હવે તમોગુણ, શ્લોક આઠમો. હે અર્જુન, સર્વ જીવોને મોહ પમાડનાર તમોગુણ અજ્ઞાનથી ઉપજેલો તું જાણ ને તે આળસ અને નિંદ્રા વડે જીવને બાંધે છે.
માણસને તમોગુણ ખાય એટલે પછી આળસ અને ઊંઘ મતલબ વધારો થાય છે, તે બાંધે છે. પછી હે અર્જુન, સતોગુણ જીવાત્માને સુખમાં, રજોગુણ કર્મમાં જોડે છે, પણ તમોગુણ તો જ્ઞાનને ઢાંકી દઈને આળસમાં જ આસક્તિ પેદા કરે છે. હે અર્જુન, રજોગુણ તથા તમોગુણથી દબાવી ને સતોગુણ વધે છે, તેવી જ રીતે સતોગુણ અને તમોગુણ દબાવી રજોગુણ વધે છે. તેમજ ઘણીવાર સતોગુણ તથા રજોગુણને દબાવી તમોગુણ વધે છે. આ શ્લોક 11મો. હવે જ્યારે આ માનવ દેહમાં અંતકરણ અને ઇન્દ્રિયોરૂપી દ્વારોમાં જ્ઞાન અને વિવેક પ્રગટે છે ત્યારે સત્વગુણની વૃદ્ધિ થયેલી જાણવી. હે અર્જુન, રજોગુણ વધ્યો હોય ત્યારે લોભ, પ્રવૃત્તિ, સકામ ભાવથી કર્મોનો આરંભ, અશાંતિ અને ભોગની ઈચ્છા ઉપજે છે. શ્લોક 13મો. તથા હે અર્જુન, અપ્રકાશ, અપ્રવૃત્તિ, પ્રમાદ તેમજ મોહ આ વૃત્તિઓ તમો ગુણ વધ્યો હોય ત્યારે ઉપજે છે. શ્લોક 14મો. જ્યારે સત્વગુણની વૃદ્ધિ થઈ હોય ત્યારે દેહધારી પ્રાણી મૃત્યુ પામે તો તે ઉત્તમ જ્ઞાનીઓના નિર્મલ લોકને પામે છે. તો આ યાદ રાખો ભાઈ, જ્યારે સતગુણની વૃદ્ધિ થશે તો દેહધારી મતલબ ઉત્તમ જ્ઞાનીઓને ઘેર જન્મશે. તો આ સતોગુણની વૃદ્ધિ થાય એવું આચરણ કરો. હવે યાદ રાખજો. હવે શ્લોક 15મો હોય આ 14મા અધ્યાયનો. રજોગુણની વૃદ્ધિમાં મૃત્યુ પામી જીવ કર્મવાળા આસક્તિવાળા મનુષ્ય લોકમાં જન્મે છે. અને હવે યાદ રાખજો, તમોગુણની વૃદ્ધિમાં મૃત્યુ પામનાર મનુષ્ય મૂઢયોની એટલે કે પશુ, પક્ષી, થાવર, જંગમ આદિ વગેરેમાં જન્મ થાય છે. થાવર એટલે ઝાડપાનમાં અને જંગમ એટલે આ પંખા પાંખેથી ઉડે કે પગેથી હાલે એમાં જન્મ થાય છે. તો વિદ્વાનોએ સાત્વિક કર્મનું ફળ સાત્વિક નિર્મળ કહેલું છે, પણ રાજસ કર્મનું ફળ દુઃખ કહ્યું છે અને તામસ કર્મનું ફળ અજ્ઞાન કહ્યું છે. આ 16મા શ્લોકનો. હવે 17મા શ્લોકનો. સતોગુણથી જ્ઞાન, રજોગુણથી લોભ અને તમોગુણથી આળસ, મોહને અજ્ઞાન ઉપજે છે. હવે શ્લોક 18મો. સતોગુણમાં રહેલ ઉપર ઉચ્ચ ગતિમાં સ્વર્ગલોકમાં જાય છે, રજોગુણમાં રહેલ મધ્યમ મનુષ્યલોકમાં રહે છે અને અધમ એટલે પાપ તમોગુણની વૃદ્ધિમાં રહેલો નીચ જોની અધોગતિમાં નરકમાં જાય છે. હવે શ્લોક 19, 20 ભેળા વાંચું છું.
જ્યારે જ્ઞાની મનુષ્ય ત્રણ ગુણો સિવાય બીજો કોઈ કર્તા નથી એમ જુએ છે અને પોતાને એ ગુણોથી પર રહેલો જાણે છે, ત્યારે તે મનુષ્ય આ શરીરની ઉત્પત્તિના કારણરૂપ આ ત્રણ ગુણોને આમ તરી જઈ જન્મ, મૃત્યુ, વૃદ્ધાવસ્થા અને દુઃખોથી મુક્ત થઈ અમૃત અથવા અમરપણાનો અનુભવ કરે છે અને મારા પરમ સ્વરૂપને પામે છે. હવે અર્જુને પૂછ્યું, હે પ્રભુ, આ ત્રણ ગુણોથી પર થયેલા મનુષ્યના કેવા લક્ષણ હોય છે, તેનો આચાર કેવો હોય છે તથા કયા ઉપાયથી મનુષ્ય આ ત્રણ ગુણોથી પર થઈ શકે છે? તો શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુન, જે મનુષ્ય સત્ય, રજસ અને તમોગુણથી થનારા પ્રકાશ, પ્રવૃત્તિ અને મોહ પ્રાપ્ત થતાં તેમની ઈચ્છા નથી કરતો અને ઉદાસીનની તટસ્થ પેઠે સ્થિર રહે છે, તે ગુણોથી વિચલિત થતો નથી. ગુણો જ ગુણોમાં વર્તે છે એમ માનીને સ્વસ્થ રહે છે. સ્વરૂપના ભાનમાંથી ખસતો જ નથી. આ પરમાત્માનું સ્વરૂપ જાણી લીધું છે તે એમાં આમ સુરતા જોડી જ રાખે, આમ ખસતો જ નથી અને સુખ દુઃખને સમાન સમજે છે. માટી, પથ્થર તથા સોનું જેને સમાન છે તથા પ્રિય અને અપ્રિય, નિંદા અને સ્તુતિમાં, માન અને અપમાનમાં તથા શત્રુ પક્ષ અને મિત્ર પક્ષમાં સમાન ભાવે વર્તે છે. જે આ શ્લોક 25મો. બધા કર્મો કર્તાપણાના અભિમાનથી રહિત છે તે મનુષ્ય ત્રણ ગુણથી પર થયેલો ગુણાતીત કહેવાય છે. ગુણાતીત એટલે ગુણ વિનાનો કહેવાય છે. આ ગુણ વિના ત્રણ ગુણ છૂટે તો જ આ આત્મા પરમાત્મા બની જાય છે, યાદ રાખજો. હવે શ્લોક 26મો. અને જે મનુષ્ય અસ્ખલિત નિષ્ઠાપૂર્વક ભક્તિ યોગ વડે મને ઉપાસે છે તે આ ત્રણ ગુણોથી પર થઈ બ્રહ્મભાવ પામવા યોગ્ય બને છે. શ્લોક 27મો. આ બ્રહ્મની સ્થિતિ તે હું છું, અવિનાશી અમરતા મોક્ષનું સ્વરૂપ પણ હું જ છું અને સનાતન ધર્મનો તથા અનંત અખંડ એકરસ સુખનો આનંદનો આશ્રય પણ હું જ છું. સનાતન હમણાં મતલબ બધાએ ધર્મના ઠેકેદારે સનાતન ઊભું કર્યું ને સનાતનમાં મૂર્તિ પૂજે ને મૂર્તિઓ કદી સનાતન થાય? સનાતનનો અર્થ કોઈ સમજ્યા નથી મૂર્ખા ધર્મના ઠેકેદાર. અને સનાતન સમાન ભાવવાળા બધામાં રહે છે એને સનાતન પરમાત્મા કહેવાય છે. પરમાત્માનું જ્ઞાન પ્રચાર કરાય તો એકતા થાય, તો આ સંસ્કારધામ નામ પડે અને ત્યાં સંસ્કારધામમાં માણસો આમ જબરદસ્તી આવે. પણ આ ખાલી મતલબ કે જ્યાં ગીતામાં ક્યાંય નથી લખેલું વેદોમાં નથી લખેલું ત્યાં મતલબ કે જય લક્ષ્મીનારાયણ, જય લક્ષ્મીનારાયણ ક્યાંય બતાવેલું નથી. ગીતામાં, ઉપનિષદમાં, બધે વેદમાં બતાવેલું નમસ્કાર, નમસ્કાર બોલો ને એવું સમજાયું. એક શબ્દ સૂત્ર તો સારો બનાવ્યો હોત તોય માણમાં મતલબ એકતા આવે. તો હવે આપણે ઋગ્વેદ શ્લોક 10 151 2. આ સંસારમાં એ માણસોને જ મહેનત સફળ થાય છે કે જેઓ હંમેશા શ્રદ્ધાપૂર્વક લોકહિત માટે દાન, કર્મ અને પુરુષાર્થ કરે છે. ઈશ્વરે આ સૃષ્ટિ રચના શા માટે કરી છે? મનુષ્ય માટે, તેના મહેનત માટે, કર્મ કરવા માટે, જેથી ધર્મ માર્ગ પર ચાલતા રહીને તે તપ કરી શકે. માનવ જીવનની સાર્થકતા મહેનત અને તપમાં જ રહેલી છે. મહેનત અને તપ એક સિક્કાની બે બાજુઓ છે. કોઈ પણ કામને પૂર્ણ કરવા માટે આપણે જે કર્મ કરીએ છીએ તે પુરુષાર્થ કરીએ છીએ. આપણા શરીરની મુશ્કેલીઓની ચિંતા કર્યા વગર લાગ્યા રહીએ તે જ તપ કહેવાય છે. જે મતલબ પોતાની ફરજમાં આવતું કામ કરીએ એને તપ કહેવાય છે. વગર કારણે શરીરને સૂકવીને અથવા તો જંગલમાં જઈને પોતાના સમય વ્યર્થ નષ્ટ કરવાનું નામ તપસ્યા નથી, એ તપ નથી, એ તો ખોટા પાખંડ છે. તપનો અર્થ થાય છે તપવું, તપાવીને ભઠ્ઠીમાં ઓગળાય છે પછી જ સોનાનું તેજ સવિતા આવે છે અને તેને ઈચ્છિત આકારમાં ઢાળી શકાય છે. એ જ પ્રમાણે આપણા જીવનને વિશેષ આકાર આપવાનું સમર્થ તપ, મહેનત અને પુરુષાર્થ દ્વારા જ પ્રાપ્ત થાય છે. તપ પણ સાત્વિક, રાજસી અને તામસી ત્રણ પ્રકારના હોય છે. શારીરિક સુખની જરા પણ ચિંતા કર્યા વગર જે મનુષ્ય ઈશ્વરની સાધનામાં ડૂબી જાય છે તેનું તપ સાત્વિક છે. બધા પ્રાણીઓમાં રહેલો ઈશ્વર તત્વનો સાક્ષાત્કાર કરી જનસેવા અર્થે જેણે પોતાની જાતને આજીવન સમર્પિત કરીને તેનું જે સમગ્ર જીવન સાત્વિક તપ છે. જ્ઞાન વિજ્ઞાનની પ્રાપ્તિ માટે જે શારીરિક સુખોનો ત્યાગ કરે છે, પોતાના જીવનને દરરોજ પ્રતિક્ષણ ચંદનની જેમ ઘસીને જે સંસારમાં સુગંધ ફેલાવે છે તેનું જીવન સાત્વિક જીવન છે. જેના કર્મ અને પુરુષાર્થમાં ચીર નિર્મોહી દઢ પ્રતિજ્ઞા બુદ્ધ તથા દીર્ઘ ઉપયોગી વૃત્તિ દેખાય તેનું જ નામ તપ કહેવાય છે. રાજસ ધન, કીર્તિ, લોકપ્રિયતા, પ્રતિષ્ઠા, અધિકાર વગેરે માટે જે ઉદ્યમ કરવામાં આવે છે તે રાજસ તપ છે. પોતાની ભૂખ તરસને ભૂલી જઈ બધા શારીરિક સુખોનો તિલાંજલિ આપી જે વૈજ્ઞાનિક વર્ષો સુધી પોતાની પ્રયોગશાળામાં પુરાઈ રહીને સૃષ્ટિનું અગાધ શક્તિઓનું રહસ્ય છતું કરી કીર્તિ તથા પ્રતિષ્ઠા મેળવે છે તે જ રાજસી તપ છે. ગાયન વાદનમાં પ્રવીણતા પ્રાપ્ત કરવા માટે કલાકો સુધી લાગ્યા રહેવું અને સતત ખંત અને નિશ્ચયપૂર્વક પોતાની વિચારોના પ્રચાર પ્રસારમાં લાગેલું રહેવું તે તપ રાજસી છે. બીજાઓનો નાશ કરવાના ઉદ્દેશથી ઈર્ષા તથા વેરપૂર્વક કરવામાં આવતો ઉદ્યમ આ તામસી તપ છે. પોતાની સર્વથા પૂર્તિ માટે ઇન્દ્રિયોના દાસ બનીને તેમની ઈચ્છા પૂરી કરવા માટે શુદ્ધ લાલચવાળાની તૃપ્તિ માટે કરવામાં આવતું શ્રમ, મહેનત તથા પુરુષાર્થ આ તામસી તપ છે. રાવણ, હિરણ્યકશ્યપ વગેરે પણ આ ઘોર તપસ્યાઓ કરી હતી, પણ ચોર, ડાકુ, ભ્રષ્ટાચારી વગેરે પણ કુકર્મ કરતી વખતે સૌથી વધારે કષ્ટ સહન કરે છે. આ બધા જ તામસી તપ છે. તપસ્યા કરવા માટે મનુષ્યની સામે મહાન ધ્યેય હોવું જોઈએ. જીવનનો યજ્ઞમય બનાવવા માટે મનુષ્ય સમક્ષ કોઈક ધ્યેય તો હોવું જ જોઈએ. ઉચ્ચ ધ્યેયયુક્ત જીવન યજ્ઞની જ્વાળા સમાન હોય છે, જ્યારે ધ્યેયહીન જીવન રાખના ઢગલા સમાન છે. ઈશ્વરને આશા છે કે આપણે હંમેશા લોકહિતના મહાન ધ્યેયમાં જ શ્રદ્ધાપૂર્વક આપણા કર્મ અને મહેનત અને પુરુષાર્થને વાપરવા જોઈએ. ધ્યેયની વિશાળતામાં જ જીવન સાર્થકતા છે. તો આ શ્લોક રઘુર્વેદનો 10 151 2 મેં વાંચી સંભળાયો. માટે હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત થાવ, સૌ સુખી થાવ, સૌનું મંગળ થાય, સૌ સુખી થાય કહી હું મારી વાણી વિરામું છું.